હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું Rudrasinh Official YouTube ચેનલમાં. તો આજે હું કચ્છ જિલ્લાની મુન્દ્રા તાલુકામાં એક વાડી આવેલી છે ત્યાં પહોંચી આવ્યો છું. તો આજે હું તમને તે વાડી બતાવવાનો છું. તેમાં ખારેકના ઝાડ છે, પછી આ ડ્રેગન ફ્રૂટ વાવેલા છે, આગળ ઘણું બધું છે એ પણ બતાવીશ. પછી આપણે વાડીના અંદર જઈશું. અહીંયા ફરીથી એક ખારેકનું ઝાડ આવી ગયું. પછી આ ડ્રેગન ફ્રૂટ ની વૃક્ષો છે. પછી અંદર કેરી, નારિયેળી ઘણું બધું છે. પછી આ છે જાસૂદ બારમાસી. અહીંયા ઘણા ફૂલ. આ આ છે આંબો. અહીંયા લીમડો પણ છે. અહીંયા ઘણી બધી જાતના ફૂલ. ચાલો હવે વાડીની અંદર પણ જઈએ. અહીંયા છે આ કેળનું ઝાડ, તેના ઉપર હજી કેળા કાચા છે. પછી છે અહીંયા ચીકુડી, તેમાં ચીકુ ચીકુ આવેલા છે નાના નાના. પછી આ જાસૂદનું ફૂલ. પછી આ છે ફરીથી ખારેક. પછી આજુબાજુ ડ્રેગન ફ્રૂટ. પછી છે આ જામફળી. આ છે નાનો આંબો, આજુબાજુ ડ્રેગન ફ્રૂટના ઝાડ, આ જામફળી. પછી આ છે ડ્રેગન ફ્રૂટના ઝાડ. અહીંયા ડ્રેગન ફ્રૂટ પણ ઘણા બધા છે. પછી આ છે જામફળી ને આ છે જામફળ. પછી આગળ છે આ ખજૂરીનું ઝાડ. પછી આગળ આ છે આંબો, આ છે આંબો ને આ ખારેક. હજી તો ખારેક થોડીક થોડીક કાચી છે. પછી આગળ જઈશું તો આ છે આંબા અને આ છે કેરી. પછી આગળ પણ છે. આ આંબો હજી નાનો છે. અહીંયા ફરીથી એક જામફળી આવી ગઈ. પછી ફરીથી એક જામફળી. પછી આગળ પણ બે નાના નાના આંબા. પછી આ ઘણું બધું છે અહીંયા. ફરીથી એક જામફળી અહીંયા છે. પછી અહીંયા બે નાના નાના આંબા છે. આગળ પણ ઘણું બધું છે, એ પણ હું તમને બતાવીશ. અહીંયા પાછા બે નાના નાના આંબા, અહીંયા પાછી જામફળી. પછી આગળ પાછો આંબો.
પછી અહીંયા ચીકુડી છે, તેના ઉપર ચીકુ તો હજી નાના નાના છે. આ એક થોડુંક મોટું થઈ ગયું. પછી આ પાક આંબો છે. પછી અહીંયા વાડીમાં પાણી ચાલુ છે. અહીંયા ડ્રેગન ફ્રૂટના ઝાડ, અહીંયા ખજૂરી, તેના ઉપર પણ કાચા કાચા ખજૂર આવેલા છે. પછી અહીંયા વાડીમાં પાણી ચાલુ છે. અહીંયા પાછી ઘણી બધી ચીકુડીઓ છે. પછી આ આ પણ ખારેક છે. અહીંયા તો ઘણી બધી ખારેક જ વધારે છે. અહીંયા નારિયેળીના ઝાડ પણ છે, એ પણ હું તમને આગળ જઈને બતાવીશ. આ છે ડ્રેગન ફ્રૂટના ઝાડ, નાળિયેર નાળિયેરીઓ પાછળ છે. અહીંયા ખજૂરી, ડ્રેગન ફ્રૂટના ઝાડ, જામફળીને ચીકુ ને એ બધું વધુ છે. ચાલો હવે આગળ જઈએ. તો આગળ જતા આંબા પણ ઘણા આવશે. આ નાના નાના આંબા છે અને આ બધા મોટા મોટા આંબા. આ છે મોટા આંબા અને આ છે બિલ્લીનું ઝાડ. હવે આગળ પણ આંબા છે, એ પણ બતાવીશ. પછી નારિયેળીના ઝાડ પણ છે અહીંયા. અહીંયા નાના નાના આંબા અને મોટા આંબા. અહીંયા આ બાજુની સાઈડ આ જ વધુ છે આંબા. પછી આગળ જતા નારિયેળી છે બધી. પછી આ નાનો આંબો છે પણ તેનામાં કેરીઓ ઘણી છે. આ તો સાવ નાનો છે પણ એના ઉપર કેરી આવેલી છે. પછી આગળ પણ છે આંબા. તો ચાલો આપણે આગળ જઈએ.
આગળ પણ ઘણા બધા આંબા છે. આગળ હવે નારિયેળી આવશે, એ પણ હું તમને બતાવીશ. સામે આ હવે આવે છે નારિયેળી. અને આ છે કેરી આંબા ઉપર, અને આ છે નારિયેળી. નારિયેળી પણ ઘણી બધી છે અહીંયા. અહીંયા આજુબાજુ આંબા પણ છે અને નારિયેળી. અહીંયા ઘણા બધા બીજા પણ આંબા છે આ બાજુની સાઈડ ને ખજૂરી, નારિયેળી ને ઘણું બધું છે અહીંયા. આ હતો આજનો વીડિયો આપણો. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.